નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસ પરિચય કેળવીએ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો કે તમારા પાડોશીના ઘરની મુલાકાત લો. મુલાકાત સમયે તમારા ઘરના કોઈ એક સભ્યને પણ સાથે લઈ જાઓ. જે ઘરની મુલાકાત લો અને તે ઘરના સભ્યોની નીચે મુજબની વિગત મેળવો. ઘરના સૌથી વડીલ વ્યક્તિનું નામ રામભાઈ. ઘરના સૌથી ઓછી ઉંમરના વ્યક્તિનું નામ કુશ. ઘરમાં કેટલા સભ્યો છે? છ. અઢાર વર્ષથી મોટા પાંચ અને અઢાર વર્ષથી નાના એક. ઘરના મુખ્ય વ્યક્તિનો અભ્યાસ દસ પાંચ. ઘરના સભ્યો સૌ સાથે મળીને કોઈ પ્રવાસમાં ગયા છો? જો હા, તો તે સ્થળો સ્થળ અથવા સ્થળો તો રાજસ્થાન, કચ્છ. ઘરમાં વાંચવા માટે પુસ્તકો છે? હા. જો હા, તો તેના નામ સૌરાષ્ટ્રની રસધાર, તેનાલી રામા, કોલાહલથી દૂર, અગનપંખ, સત્યના પ્રયોગો. અઢાર વર્ષથી ઉંમરના વ્યક્તિ પાસે વાહન હંકારવાનું લાયસન્સ છે? હા. ઘરના કોઈ બે વ્યક્તિઓના શોખ જાણો. રસોઈ બનાવવી અને સંગીત સાંભળો. છેલ્લે સમાજ સેવાનું કોઈ કાર્ય કર્યું હોય તો તે નોંધો. તો અમારી નજીકના રોડ પર ઘણા દિવસથી ગંદકી હતી, જે અમે અને પડોશીઓએ ત્યાં જઈ અને રસ્તાની સાફ સફાઈ કરી. આ રીતે મેં ઘણી જગ્યાએ સમાજ સેવાનું કામ કર્યું છે. ઘરના સભ્યો યૌગિક ક્રિયા કરે છે? હા. ક્યાં ક્યાં યોગદાન કરે છે? પદ્માસન, વજ્રાસન, મત્સ્યાસન. ઘરમાં નિયમિત પૂજાપાઠ કોણ કરે છે? દાદી અને મમ્મી. ઘરમાં છેલ્લે કોનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો? નાની બહેનનો. અન્ય વિગતો. તેમના ઘરમાં એક પાલતુ બિલાડી પણ છે. તેમના ઘરમાં કુલ છ સભ્યો છે, જેમાંથી ત્રણ સભ્યો અને ત્રણ પુરુષો છે. તેમના ઘરમાં સાંજનું ભોજન સાથે મળીને કરવું એવો નિયમ છે. ઘરમાં દરેક સભ્યો સવારમાં વહેલા ઉઠીને યોગ કરે છે. દાદા દાદી પણ યોગ કરીને તેમના શરીરનું ધ્યાન રાખે છે. તેઓ વધારે બહારનું ખાતા નથી, જેથી તેમના ઘરમાં સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યા નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.